નામ હું છે તમારા ઘરવાળાનું?
લાલો.
જો આ હે ને દામો કુંડ તમારો, ને આ ગિરનાર હિમાલય કરતા જૂનો, ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન.
સૂંઘવાની પીવાની કઈ લત છે કઈ? તમને ખબર પડે એમને ક્યાં હોદવા જવા અમારે?
ક્યારેક ક્યારેક પીતા હતા.
ક્યારેક કે રોજ?
રોજ. નાની રકઝક થઈ હતી.
ફોટો પાડી શકું તમે?
હા.
અહીંયા ઉભા રહ્યો ને.
આયા.
એ રાત પછી પાછા નથી આવ્યા.
નમસ્કાર. સંસારનો આ નિયમ છે કે આપણે સૌએ કંઈક તકલીફો જોવી પડે.
આયા હું હે ને ગઈકાલે આવ્યો તો ને ભરાઈ ગયો તો. એ આ કોકને મોકલો, આયા હે ને લોક મારેલું હે ભાઈ.
કંઈક ને કંઈક પ્રયત્નો કરતા રહેવાના.
પ્રભુ તમે ક્યાંથી આવ્યા?
હું તો અહીંયા ખાલી ગાયોનું ધ્યાન રાખવા આવ્યો છું.
મહાદેવ.
એક દારૂડિયાની લાશ મળી છે, મોઢું વર્તાતું નથી.
તમે જેના દારૂડિયો કહો છો ને એ મારો દીકરો છે હો સાહેબ.
એ મારા ઘરે 5 વર્ષની દીકરી હે, બાયડી રાહ જોતી હશે. કાઢો મને, કાઢો કાઢો રે, એ કાઢે.
એ ધનાભાઈ, અમને લાશનું મોઢું બતાવી દેજો તો.
કાઢે રાખો, કોક તો કાઢ. પ્રભુ હે ને મારા કોઈ ભાઈબંધ નથી. પ્રભુ તમે મારા ભાઈબંધ બનશો? તમને ખબર છે, એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાન એમના ભક્ત નરસિંહ મહેતા માટે 52 વાર અહીંયા આવ્યા છે જુનાગઢ.
52 વાર?
52. તમને નથી ખબર ને?